અમે તો ત્રણ જણા તો કાં તો આવી ગયા તેની ખબર પડે. મેં તો ગાયને બારણું, ઓ ભાઈ, બારણું ખોલ, બારણું ખોલ, ક્યાંથી કાં.
અમે તો ભાઈ ઘેરમાં ગેંડાઈ ગયેલા. ઘેરમાં એટલે બારણું ખોલ્યું કાલું તો આખું ભરાઈ ગયેલું.
થી આવ્યું એમ રપાટા મારતો મારતો બધાને ઘેરે ફરીને એમ પાસે નીકળી ગયું.
તે લોકોને વાગેલું ને એમ, મતલબ ગાવડા ન દબાઈ ગયા એમ, તો ત્યાં કાઢવા ગયા પાસે.
ગોદડા મોદડા કે બધું જ કોઈ રહેલું નહીં, બધું જ બગડી ગયેલું.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસ પહેલાં જ આપણા વિસ્તારમાં એક Toofan આવ્યું હતું અને Sindhai અને Vaheval ગામમાં વ્યાપકપણે નુકસાન પણ કર્યું હતું. Toofan આવવાનો સમય રાતનો હતો અને અચાનક આવેલા આ તોફાને બધાના જ ઘરો તહેસ નહેસ કરી નાખ્યા. કુદરતનો પ્રકોપ ક્યારે વર્તાય એનું કંઈ નક્કી નથી હોતું કે નથી કોઈ જાણી શકતું, પણ જ્યારે આવી કુદરતી આફત આવે ત્યારે ક્ષણભરમાં જ બધું બરબાદ કરી નાખે છે. ભોગ બનનારને સ્વબચાવ માટે એક ક્ષણનો પણ સમય નથી હોતો. તાજેતરમાં જ આપ સૌ પણ ઘણા બધા બનાવો વિશે ટીવી તેમજ સમાચાર પત્રકોના માધ્યમથી વાકેફ તો થયા જ હશો, પણ એવો જ એક ભયાનક બનાવ vansda તાલુકાના Sindhai અને Ambica તાલુકાના Vaheval ગામમાં તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસની રાત્રે સાડા આઠથી નવ વાગ્યાના અરસામાં બન્યો હતો.
આ વાવાઝોડું સત્તાવીસ તારીખે સાંજના આઠ પંદર કલાકે જેવું ફૂંકાયું હતું. એમાં આટલું બધું એનો સ્પીડ હતી કે બસોથી અઢીસોની રેન્જ હતી. આ વિસ્તારમાં અમારા આદિવાસી વિસ્તાર છે, એમાં ગરીબ લોકો વસે છે, એ લોકોના ઘર બાર બધા પૂરા જ થઈ ગયા છે.
એ ગોઝારી રાતે લગભગ બધા લોકો પોતપોતાના ઘરમાં શાંતિથી બેઠા હતા અને એમાંથી કેટલાક ભોજનની તૈયારી કરતા, કેટલાક પોતાના પરિવારજનો સાથે બેસી વાતો કરતા, તો કેટલાક નવરાત્રિનો સમય હતો માટે ત્યાં જવાની તૈયારી કરતા. બધા પોતપોતાના કામકાજમાં વ્યસ્ત હતા, કારણ કે આ સૌનું દૈનિક રૂટીન હતું. ચોમાસાના અંતિમ દિવસો ચાલી રહ્યા હતા, માટે નાના નાના ઝાપટા કોઈક વાર આવી જતા. આખો માહોલ શાંત હતો. કોઈને પણ કંઈક અજુગતું થવાનો અણસાર ના આવ્યો અને અચાનક વાતાવરણે પલટો લીધો. Sindhai ગામની ઉત્તરેથી વહેતી લોકમાતા અંબિકામાંથી અત્યંત ભયાનક ચક્રવાતે જન્મ લીધો અને એક કાળરૂપી ચક્રવાતે Sindhai ગામના બે ફળિયાને લપેટામાં લઈ ધમરોળી નાખ્યા. મિનિટની તો વાત જ શું, ક્ષણભરમાં જ બધું તહેસ નહેસ કરી નાખ્યું. આટલું ઓછું હોય તેમ આ ચક્રવાતે બાજુમાં આવેલા Vaheval ગામના એક ફળિયાને પણ વ્યાપક નુકસાન કર્યું.
થયું ત્યારે ઘરમાં જ હતા ને વાવાઝોડું બારનું બંધ કર્યું, પણ બારનું બંધ થયું નહીં એટલે બારનું ખોલાઈ નહીં. તેથી બસ આંબાનું ઝાડ પડ્યું એટલે બાથરૂમ પાસે પડ્યું ને બે ચાર પતરા તોડી નાખ્યા. થાપા ઉપરના ચાલીસ પિસ્તાલીસ થાપા ઉડી ગયેલા.
આ ત્રાસદીનો ભોગ બનેલા તમામ લોકો ગરીબ વર્ગના છે. અચાનક આવેલા આ ભયાનક તોફાને કાળો કેર વર્તાવી દીધો. ક્ષણભરમાં સેંકડો લોકો બેઘર થઈ ગયા. બંને ગામના થઈ બસોથી પણ વધારે ઘરોને ખૂબ જ મોટું નુકસાન થયું. કેટલાક ઘરો તો સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા.
અમે તો ત્રણ જણા તો કાં તો આવી ગયા તેની ખબર પડે. મેં તો ગાયને બાંધું, ઓ ભાઈ બારનું ખોલ, બારનું ખોલ, ક્યાંથી કાઢે? પેલા બહાર ગભરાઈ ગયા. આ તો સારું કામ અમારે ખોલું તો બાકી બે વર્ષો તોડી જ પાડતે, અમારે કોઈ રહેતા જ નહીં, જોવા જેવું થઈ જતો અમારે તો.
હા.
આ લોકોને મલ્લામાં પાસે કંઈ નહીં થયું,
હા.
આમ ઓળ ગયેલું.
આમ મરી ગયેલું. આ લોકોને મલ્લામાં કંઈ નહીં થયું.
અમારે ત્યાં નેને પલાટ તે બાજુ.
રાતના સમયે આવેલા આ તોફાને કોઈનો જીવ તો ના લીધો, પણ તેમના ઘરો, અનાજ તેમજ ખેતીવાડીમાં મોટા પાયે નુકસાન પહોંચાડ્યું. પીડિતોની આપવીતી સાંભળી આ વાવાઝોડાની ભયાનકતાનો ખ્યાલ આવે છે.
ત્યાંથી નદીમાંથી નીકળ્યો એટલે ડાયરેક્ટ સિંધાઈમાંથી પછી ગયો, પછી ઉડીમોડા.
પછી ત્યાંથી ગયો પછી Vaheval, પછી વચ્ચે છોડીને પછી વેવલમાં ચાલ્યો ગયો. એટલે ઘેરો જ એવો ચાલુ થયેલો.
સંભળાવા માંડ્યું એટલે અમારું જ પેલું ઘેર કે નહીં, એટલે અમે છે ને તો પેલો ગેસ બંધ કરવા આવી ને ખાલી ત્યાં પેલું રસોડામાંથી પરહાડ ગયા એટલે મને તો ઢકલી જ મૂકી અંદર.
હમ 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 હમ. હા હે હે બરાબર.
હા, ઢકલી જ મૂકી એટલે મેં તો બાંડું હાથે જાય જ પડ્યું તો એ માથામાં જરાક વાગેલું ને પોયરામાં રેકું તો તે કોચ નીચે ભરાઈ ગયેલો.
હા હા હા. એવું કે?
હા, ને મેં તો બાંડા હાડે પેલું કોચ પકડીને જ ઊભી રહેલી એમ.
હા હા.
ખીડિંગ ખીડિંગ કરતું જેવું આવે એમ, વાવાઝોડું જેવું નહીં આવ્યું એમ નદી બસતી એમ ખબર નહીં પડી રહી એમ.
ખબર નહીં પડી રહી એમ કે અચાનક કેટલા મિનિટમાં જોયું પતી ગયું હે?
હા, પાંચ મિનિટમાં તો પતી ગયો. હા, પાંચ મિનિટ નહીં બધું નીકળી જ ગયું.
આય આય.
હા.
એમણે એ કાળી રાત કેવી રીતે વિતાવી, આખી પરિસ્થિતિનો ચિતાર આપવું આપણા માટે શક્ય નથી. છતાં પણ અમે આ વિડીયોના માધ્યમથી આપ સૌને પરિસ્થિતિથી અવગત કરાવવાનો એક નાનકડો પ્રયાસ કરી રહ્યા છીએ.
બેહી રહેલા હતા એમાં ખાવા ખાવાનું બનાવવાના હતા, પણ વાવાઝોડું ચાલુ થઈ ગયું કે નહીં, એટલે પછી અમે ખાવાનું જ નહીં બનાવ્યું કે અમે પછી વાવાઝોડું જોર પર આવવાનું છે એમ કરીને.
હમ હમ
એટલે પછી તરત જ તેવામાં એક સેકન્ડની અંદર જ નીકળી ગયો. અમે બાકડા નીચે પાછા ભરાઈ ગયા. અનાજ પાણી તો દાના પીને જ બધું થઈ ગયેલું કાને કાંતે, તેલ મસાલો કે બધું કઈ નહીં, વાહણા ગમે જા, કપડાં ગમે જા.
હા, બધું જ. હા. હમ રાત તો ગમે જેમ કરીને પસાર કરી, પણ સવારે લોકો આસપાસના દ્રશ્યો જોઈને હતપ્રભ થઈ ગયા. ચારે બાજુ ફક્ત વિનાશ જ વિનાશ. ભોગ બનનાર ફળિયાના બધા લોકોની એક સરખી જ પરિસ્થિતિ.
અમે જમી બી લીધું એમાં સાડા આઠ વાગે જમવાના ટાઈમે એવું થયું.
જમી જમી રહી અને આવું તરત થઈ ગયું.
એટલે વાહણ બહાર કાઢવાની તૈયારીમાં એમ મેં બહાર ગયો એમ, તો પોયરાને કીધું આ શું આવે એમ, આ બાજુ બહાર નીકળે એમ એમ કીધું. એટલે પોયરાને બોલાવ્યો તે એટલે તો ઘેરમાં ઘૂસી જ ગયો એમ. એટલે ધડો ધડ ઉડાડવા માંડ્યા. મેં કીધું ભાઈ ના તું ભાઈ ના એમ પણ મેં બૂમ મારું એમ.
એટલે પછી
મેં તે બાજુ ઘરમાં જ એમ ઘરમાં જ મેં નીકળતો ને પાછો એ પવન તો આવી ગયો એકદમ અચૂકું.
હમ
એટલે મેં કીધું તમે નાહો ઘેરમાં પરા જાઓ, અભરા નીચે આવો એમ, નહીં તો ઉપર વધુ ઉડાડે એમ ધડાધડ.
પછી અમે.
હમ
મેં કીધું તમે નાહી છૂટો ઘેરમાંથી, અભરા નીચે બધા આવો એમ. એ લોકો આવે નહીં વહેલા. તો પોયરાને પતરું વાગ્યું હાથમાં, પોયરા કંઈક મને વાગ્યું એમ. મેં કીધું તું બાજુ નીકળી નાહી છૂટો તમે, જ્યાં આવે ત્યાં પણ અભરા નીચે જ જાઓ, મા નીચે નહીં જતા એમ, ત્યાંથી બી કોઈ પડે એમ એમ કોને કીધું એમ.
હમ
દોડે દોડ જાય, આ બસ્તી બી આવે ને આમથી બી આવે, એટલે કોઈ થાય નીકળે જ નહીં એમ, મતલબમાં એવું થઈ ગયું એમ.
હમ
ને કોઈને બૂમ બી નહીં મારે પાછું. અહીંયા પહોંચતું પછી અહીંયા ડાબાઈ રહેલા બાજુમાં, ત્યાં ગયા પાછા. ચાલ મૂકું મદદ કરવા જવું પડે, અહીંયા તો ડાબાયા હતા નહીં કોઈ, વાગ્યું ને એવું નહીં, એટલે પછી સંપસાડી ગયા એમ.
ઘર નાનું હોય કે મોટું હોય, પાકું હોય કે ઝૂંપડું હોય, પણ એમાં રહેનાર માટે એનું મહત્વ રાજમહેલથી કમ નથી. આખો દિવસ કેટલાય કપરા કામ કર્યા હોય, મુસાફરી કરી હોય અને સાંજે કે રાત્રે પોતાના ઘરે આવીને જે શાંતિ અનુભવાય છે એ આપણે સૌ જાણીએ જ છીએ.
માટે જ આપણા ગુજરાતીમાં એક કહેવત પણ પ્રચલિત છે, ધરતીનો છેડો ઘર. પણ વિચારો, જેમના સપનાના ઘર તૂટી ગયા, જેમણે પોતાની મહેનતથી જે આશિયાના બનાવ્યા હતા તે કુદરતની એક કારમી થપાટે જમીનદોસ્ત કરી નાખ્યા, એમની ઉપર શું વીતી હશે?
અહીંયા અમારા આ બેડ હતો, આ બેડ પાસે છોકરાઓને અહીંયા ધાબળામાં ગોતાવી દીધેલા ને અહીંયા બધું ઉપરનું માચો ગાય ગયું કે આ બધું આખું ઉપર આવી ગયેલું ને આ ઓટલાનો માચો બી ઉપર આવી ગયેલો. પણ અમે છોકરાઓને બચાવવા સારું એને આમ ઢાંકી રહ્યા, બરોબર ઢાંકી રહ્યા ઉપર. પછી જરાક ધીરો પડ્યો, વરસાદ ચાલુ જ હતો પણ પવન ધીરો પડ્યો, પવન ધીરો પડ્યો, આમ નીકળી ગયો. પછી અમે બહાર નીકળ્યા, બે છોકરા લઈને અમે નીકળી ગઈ. મારા ઘરવાળો બીમાર છે તો એને નીકળાય નહીં. બે છોકરાઓને બૂમ પાડીને પછી મેં તે લોકોને કીધું કે મારા ધણીને લઈ આવો, એને નથી ચલાતું. બે છોકરાઓને બૂમ પાડીને મારા ધણીને બહાર કાઢ્યો. અમે જેમ તેમ આમ તેમ આમ તેમ રખડ્યા. આ લોકો બધા હાથે સહકારો કરીને અમે આ બાજુ એક જગ્યાએ બેઠા, એક થોડુંક આમ ચાર પાંચ પતરા હતા ત્યાં અમે આખા પલેલા છોકરાઓને કે મારો ધણી કે બધા અમે કપડાં પલેલા લઈને અમે ત્યાં બધા ભેગા મળીને રહ્યા. પછી આમ જરાક શાંત પડ્યું, પછી બધા ગામ લોકો, આખા આજુબાજુના ગામ લોકો બધા જ આવી ગયા વ્યવસ્થા માટે અમારા માટે. બધા અમારા સગા પોતે કાં બધા હોદે પણ કોઈ મળતું નથી, કાં ગયા કાં ગયા બધા. અમે પેલી બાજુ કોઈ આ બાજુ તે બાજુ બધું વેર વેખાણ થઈ ગયું. અહીંયાથી આમ નહીં જવાય, આમ નહીં જવાય, ઝાડ એટલા પડેલા કોઈ ખબર જ નહીં પડે, આખું મેદાન જ થઈ ગયેલું. આવી રીતે અમારા છોકરાઓને ને અમે અમારા આ બીમાર ધણીને બચાવ્યો. પાયગું તો કઈ જ નથી, અમને કોઈ નુકસાન નહીં, પણ અમારે આ ઘર બાર કે ખાવા પીવાનું બધું ચોપટ થઈ ગયું છે.
આવા કપરા કાળમાં સહાયતા માટે આવ્યા ગામના સેવાભાવી લોકો તેમજ સ્વયંસેવી સંસ્થાઓ, જેઓ નિસ્વાર્થ ભાવે સેવા આપવા માટે સતત ત્યાંના લોકોની પડખે ઊભા રહ્યા. સોશિયલ મીડિયા દ્વારા ઘટનાની જાણકારી વાયુ વેગે સમગ્ર પંથકમાં ફેલાઈ ગઈ. દૂર દૂરથી સેવાભાવી લોકો આવવા માંડ્યા અને સહાયતાનો ધોધ વહેવા માંડ્યો.
સાડા આઠેક વાગ્યા વાગ્યા હે એમથી નદીમાંથી જેવું આવ્યું ને એટલું જોરમાં, એટલું જોરમાં આવ્યું કે બેન્ચ જણા આખું બારણા બંધ કરી દે, ઉડા ઉડા લખે લગભગ કેટલા ઉડા લખે. અમે તો કંઈ પકડી દે એવું જ. હવે હું થવાનું હું નહીં, બહાર નીકળવા જાય તો ઉડાડ લઈ જાય. હવે તો ઘરમાં જ અમે તો શું કરવાનું બોલો, કે નીકળીને નાહવા જાય તો વાંધો જ. એટલે પછી જે થાય તે બારના પકડી રહ્યા. આ જેવું આવ્યું તેવું ત્રણ ચાર હેલિકોપ્ટરનો અવાજ હે વધારે વધારે.
પણ તો અમે તો પકડી રહ્યા તો એમ પકડી રહ્યા ફીટ, અમને ત્રણ ત્રણ જણને ઉડાડ નાખે, પણ અમે ત્યાં એકદમ પકડી જ રહેલા એમ. શું કરીએ, નાહવાને તો કોઈ શક્ય જ નહીં મળે, બહાર તો જવાય જ નહીં.
હમ.
પછી એક કેટલા ત્રણ મિનિટમાં ત્રણ મિનિટમાં એટલે તો સુપડે સાટ કરી નાખ્યું, આખું ગામ પૂરું જ કરી નાખ્યું, કંઈ રહ્યું જ નહીં.
હમ.
પછી ત્રણ મિનિટના અંદર અમે બહાર જઈએ, નીકળીને ઉપર જઈએ તો અમારે ઉપર તો કંઈ પતરા જ નહીં મળે, બધું સાફ થઈ ગયેલું. કોઈના કપડાં નહીં મળે કે વાહણ બી નહીં મળે કે પાણી પીવાનું કોઈ વસ્તુ જ નહીં મળે, આટલું બધું ઉડાડી લઈ ગયેલું એમ કોઈના. પણ એટલું કોઈને નુકસાન થયું નહીં, એ જ મોટી વાત છે, બીજું કંઈ નહીં.
હમ.
આ બધું ઉડી ગયું તો કંઈ વાંધો નહીં, પણ કોઈને નુકસાન નહીં થયું ને નુકસાન થવામાંથી અમે બચી ગયા, એટલું છે, બીજું કંઈ નહીં.
હા.
ને એટલું જીવને કંઈ નહીં થયું.
હા, એટલે લોકોના જીવને કઈ નહીં થયું.
ને એટલું ભયંકર આવ્યું ને કે આટલા આટલા ઈંગળા જેવા પડે, કેટલા આટલા આટલા ઈંગળા જેવા, ઉપરથી હલગીને જવું પડે ને એટલું જોરમાં આવ્યું.
હા. હા.
એટલે પછી અમે બી ગભરાઈ તો ગયા જ કે કંઈ ને કંઈ થાય જ એમ, પણ કંઈ થયું નહીં. ને અમે ઘરમાંથી બહાર નીકળ્યા જ નહીં મળે એમ.
હા.
બહાર જો નીકળવા જાતે ને તો મગજમારી થવાની હતી. ને એક તો આ બહાર નીકળતા તે તાર ખરી ને એમાં લોકો લપટાઈ જાતે, પણ ઇલેક્ટ્રિકમાં તાર બી બંધ હતી ને સાડા નવ વાગ્યામાં સાડા આઠ વાગ્યામાં થયું ને એ બરોબર જ થયું.
હમ.
ને દિવસના જો થાતે ને તો બહુ નુકસાન થવાનું, કેમ કે દિવસના તો બધા એક પત્ર ઉડે કે બે પત્ર ના ભાગમાં જ રહેતે, એટલે કોઈ મરી જાતે, તાર નહીં લપટાઈને કે ગમે તેમ થાતે ને થોડા ઘણા તો ઉડી પણ જાતે.
હમ. હમ. હમ.
આવું થયું છે.
હમ.
હવે લોકો આપતા છે અમને, જે આપે દાંત આપી જતા છે, બહુ આપતા છે કે પતરા કોઈ આપે, કોઈ બધી જ વસ્તુ આપતા છે અમને, એટલે અમે તે બધું લેતા છે.
હા. હા. પહેલાં તો પ્રાથમિકતા અનુસાર સૌને ભોજન તેમજ દવાઓની વ્યવસ્થા કરવામાં આવી, તેમજ પશુઓ માટે ચારાની પણ વ્યવસ્થા કરવામાં આવી. ગામ લોકો તેમજ સરકારી અને સહકારી સંસ્થાઓ દ્વારા ત્વરિત ધોરણે સર્વે હાથ ધરી થયેલ નુકસાનનું અનુમાન લગાવવામાં આવ્યું અને પછી જેની જેવી આવશ્યકતા તેવી સહાયતા તાત્કાલિક ધોરણે આરંભાઈ. આ જ્યારે આપણો પવન આવે ત્યારે તમે શું કરતા હતા?
મારે ત્યારે તો ઘેરમાં જ ઘેરમાં જ તો ખાવાનું બનાવીને ખાય ખાય ત્યાં તો કાંથી તો વાવાઝોડું તૂટી પડ્યો એટલે તો ખાવાનું કાને પીવાનું કા ના ભાગ જ બધા કરવા માંડે.
હમ.
પણ મારી માને અમે તો કોચ નીચે હંતાઈ ગયા, કોચ નીચે તો ત્યાં નળિયા પડવા લાગી ગયા.
હમ.
હે, ત્યાંથી નાહવા જતા ત્યાં નાહા લાગે ને ત્યાંથી નાહવા જતા ત્યાં લાગે.
હમ.
આખા ઘર બધા મુચકાઈ ગયા. પછી સાપરા મોટા ને મોટા બધામાં પતરા તો કોઈ કિનારો જ નહીં મળે.
હમ.
પછી કાં જાય?
હમ.
હે, પછી તો જપાય જ નહીં ઘરમાં. ને પછી નળિયું કાઢે કાઢે કેટલું કાઢે, પેલું કામ કરે કે પેલું કરો, તો વરસાદ કહે કે મારું કામ.
હમ.
વિનાશ તો એટલી ભયાનકતાથી વેરાયેલો હતો કે ત્યાં જઈને જોઈએ તો જ ખબર પડે. ખેતીના પાકોમાં પણ ખૂબ જ નુકસાન થયું હતું. વીજળીની લાઈન તેમજ થાંભલાઓ જમીનદોસ્ત થઈ ગયા હતા. મોટા મોટા ઝાડ, વાંસની જાળ જેને આ તુફાને જડમૂળથી ઉખાડીને દૂર ફંગોળી દીધા હતા. ચારેકોર ફક્ત પતરા અને નળિયાના ટુકડા જ જોવા મળતા. આંબાના ઝાડની અંદર સુધી પતરા ઘૂસી ગયા હતા. એના પરથી જ આપણે માત્ર અનુમાન લગાવી શકીએ છીએ કે તોફાનની તીવ્રતા કેટલી હશે.
આ ઘરમાં અંદર હતું, એથી વંટોળ આવ્યું, એથી ફેંકી દીધી બહાર. ને હવે અહીંથી માનો ને પાંચસો એક કિલોમીટર જેવું થાય ત્યાંથી અંબિકા નદીની બાજુમાંથી પાણીની ટાંકી પાંચસો લીટરવાળી અહીંયા પડી છે. અહીંયા એટલી ખરાબ હાલત હતી કે અહીંયા ગાવડા બધા દટાઈ ગયા હતા. ત્યાર પછી અમે બધા આવ્યા અને ગાવડા પરથી જે કંઈ હોય તે બહાર કાઢ્યું.
આવા કપરા સમયમાં ગામ લોકોએ આગળ આવી પીડિતોની બનતી સહાય કરી. ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ મદદ કરી પરિસ્થિતિ થાળે પાડી. પણ અહીં રહેનારાનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. કોઈ પણ ઘા હોય તેને રૂઝાતા થોડી વાર લાગે તેમ આ કપરો સમય પણ વીતી જશે. આ વિસ્તારમાં ફરીથી ખુશહાલી આવશે. સમય ધીરે ધીરે બધું જ વ્યવસ્થિત કરી દેશે.